આણંદ જિલ્લાના વાસદ પોલીસ સ્ટેશનના psiની બેદરકારી અને દાદાગીરી સામે આવી. ગત તારીખ 16/4/2024ના રોજ વડોદ મુકામેથી એક સગીર વયની ગરીબ વર્ગની બાળકીને એક આધેડ વયનો પરિણીત યુવાન ભગાડી ગયેલો, જેની ફરિયાદ દીકરીના પિતા યાસીનભાઈ અનવરભાઈ વહોરા દ્વારા વાસદ મુકામે આપે આજે 4.5 મહિના ઉપર સમય વીતી ગયો હોવા છતાં આજ દિન સુધી કોઈ નિકાલ આવેલ નથી અને પોલીસ દ્વારા યોગ્ય જવાબ આપવામાં આવતો નથી અને સામાવાળા ફરિયાદીને ફરિયાદ પાછી ખેંચી લેવાની વારંવાર ધમકીઓ આપેલ, જેથી ફરિયાદી દ્વારા તે સંદર્ભે આજથી 20 દિવસ પહેલાં ફરિયાદ આપેલ હોવા છતાં તેનો પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી ના થતાં ફરિયાદી તેના સગા સંબંધીઓ સાથે વાસદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સેલાણા સાહેબને રજૂઆત કરતા પીએસઆઈ સેલાણા સાહેબ દ્વારા ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવ્યું અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો. જણાવવામાં આવ્યું કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, તમે હાઈકોર્ટ જાઓ કે સુપ્રીમ કોર્ટ, અમને ફરક નહીં પડતો. જેથી ફરિયાદી દ્વારા આ બાબતે આગળ રજૂઆત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી.
મારું નામ વોરા યાસીનભાઈ અનવરભાઈ, હું વડોદનો રહેવાસી છું. મેં વાસદ પોલીસ સ્ટેશનમાં 4.5 મહિના પહેલાં ફરિયાદ એફઆઈઆર ફળાઈ હતી, ફરિયાદ આપેલી છે. તો એ મારી સગીર વયની દીકરીને અમારા જ ગામનો એક આધેડ ઉંમરનો છોકરો તારીખ 16/4/2024ના રોજ ભગાડીને લઈ ગયેલ છે અને એના સંદર્ભે મેં એફઆઈઆર કરેલી છે. આજે 4.5 મહિના, 5 મહિનાનો સમય થવા આવ્યો, તે છતાં પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી. હું 4 મહિનાથી પોલીસ સ્ટેશનના દરરોજ ધક્કા ખાઈને થાકી ગયો છું. પોલીસ મને સરખો જવાબ નથી આપતી અને સામાવાળા જેની સામે મેં ફરિયાદ કરી છે એ લોકો મારા ઘરે આવીને મારા પર હુમલા કરે છે અને મને ફરિયાદ પાછી લેવા માટે ફોર્સ કરે છે કે તું ફરિયાદ પાછી લઈ લે, નહીં તો તને ગામમાં રહેવા નહીં દઈએ, આવી ધાકધમકીઓ આવે છે. એના વિરુદ્ધમાં મેં અરજી આપેલી છે. આજે 15થી 20 દિવસ થયા તો પણ મારી અરજી સામે કોઈ જાતની કાર્યવાહી પોલીસે કરી નથી અને મને ધક્કા ખવડાવે છે. આજે હું પોલીસ સ્ટેશને ગયો તો મને સાહેબ એમ કહ્યું કે તારે હાઈકોર્ટમાં જવું હોય તો જા, સુપ્રીમ કોર્ટમાં જવું હોય તો જા, તારે જે કરવું હોય કરી લે, અમારું કોઈ કશું ઉખાડી નહીં લેવાનું. પીએસઆઈ સાહેબ આવો મને જવાબ આપે છે. પીએસઆઈનું નામ છે સેલાણા સાહેબ. મને ઉદ્ધત જવાબ આપે છે અને ગમે તેમ મારી જોડે વર્તન કરે છે. અને મારે આપ સરકારશ્રીને, ગૃહમંત્રીને મારી નમ્ર વિનંતી કે મને સારો સરખો ન્યાય અપાવો અને મારી દીકરી ગમે ત્યાં હોય ત્યાંથી મને સાજી સમી પાછી અપાવો. મારી ગૃહમંત્રી સાહેબને.